એટલે લોહી છે ને બંધ નતા થતા. બે વાર તમે લઈશું તો એ બંધ નતા થતા. પછી પપ્પાએ પટ્ટી મારી દીધી, એમાં થયું એવું.
તો શિવન રાઈડ સંભળાણી.
કેવી રાડું કેવી એને પાડ્યું હતું?
હા, અમને એમ.
ઝટઝટ થોડા થોડી બધાય દાદા દાદી ને હું, અમે છે ને આખું ઘર થોડા થોડી થઈ ગયું. તારે અમને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને. જો હવા નવ થયા ને શિવન છે ને રેડી કરતી છે. હજી જીરીક વાર છે જવાની, કેટલીક એટલીક વાર એટલીક વાર છે. જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
આજે આપણે શિવન છે ને જવા નથી દેવી. હાલો પકડી રાખીએ. આજે આને જવા જ નથી દેવી, નથી જવા દેવી. મેં કીધું મેં કીધું આજ તૈયાર નથી કરી દેવી, નથી જવા દે. એ મને કે જવા દે ને, કે વાટ જોતા હોય. કેમ કે
બા તોતા હોય પૂજાય.
બધાય વાટ જોતા હોય, પછી શિવ વગર ગમે? આજ શિવ જાહે એટલે કેમ કહે?
ડી મામી ડી હોય.
એમ કે કા. હાલો તો બેગ થઈ ગયું ને રેડી. હું નાખ્યું એમાં? એ તો કે મને શું નાખ્યું છે?
જય
જો જો ભાઈ, કેમાં નાખી? ઈ ખાનામાં નહીં હોય, હું આવીશ છે ને એમાં છે. હે, શું નાખ્યું
જય
એની? આમાં છે ને બે છેલ્લી નાખી. ખ્યાલ કર દે બંધ. ખાવી કે અહીંયા જઈને
હાય
ખાવી છે?
એ હેલો.
એક એક તોડ દઉં ની તું ચેન બંધ કર દે. લાવ એક તોડ દઉં. એ તોડું હો. એ તૂટી ગયા. બસ લે. હલો મારો દીકો બાબાઈ. હાલ ટીંગાડ લે. હા લા ટીંગાડ લે બસ. હા એ નહીં ઓલા હાથ. હાલો બતાઈને બાય.
બા.
શિવ જાય છે હવે, બેગ દીક જવાનું છે. ઊભી રહે, બેગ હરખું કર. બેગ દીક જવાનું છે પછી રજા. જોયું કેવું ટીંગાડ લીધું એકલી. એ દીકુ ધીમે ધીમે, એ ધીમે જો તો ખરી. એ પડી જવાય શિવું, શિવું પડી જવાય. ધીમે ધીમે. મને તો પૂગવાય નહીં દઈ. દાદા પાણે બાઈક કાઢીને વાટ જોવે છે ને એટલે હાવ ચટ ચટ ઊભી રહેતું. બાય.
એવું હોય શિવનું જરીક દાદા બાયણે નીકળી જાય એટલે પૂરું, પછી એને છે ને ફૂલ ઉતાવળ આવે. હાલો તો મારે છે ને જો ગાયન રોટલીના જી બાકી છે દેવાની ને શિરામણમાં પૌવા બટેટા બનાવ્યા હતા. કેટલા દી થયા ને હમણાં ઘણા દી થઈ ગયા, લગભગ વીસ પૈસા દી થઈ ગયા નતા બનાવ્યા એને. આજ મેં કીધું પૌવા બટેટા કરી નાખું. ભાવેશભાઈ કે એ ટમેટા ચટણી વઘારવી, હાંજે એને નક્કી કર્યું હતું, મેં નક્કી કર્યું કે પૌવા બટેટા કરવા. મમ્મીને કહું ચટણી વઘાર નાખીને પૌવા બટેટા કરી નાખી. પછી કે અટાણે નથી કરવી કે ને પૌવા બટેટા ખાઈ લીધા ને એ જો તૈયાર થાય ને અમારે આ તો જો જતઈ હું તું ત્યાં હે મિનિયા અહીં હું તું હમણાં અંદર આવતું રહે કા. હા લે હા હા હુઈ જા હુઈ જા હુઈ જા. ગાડી ઢાંકવાનું એ લુગડું છે ને એની માથે હુતું છે. તુલસી તુલસી આજ સીવું ને તો મમ્મીને છે ને જો હાલે સ્વાહિંદા હાલે આ બાજુ આ બાજુ હાલ નથી ખાઈ મમ્મી મોજ ને
મોજે મોજ. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના બધા મોજમાં ને? બસ મોજે મોજ ને રોજે રોજ.
હમણાં બે દી થયાનું ખડ વાઢવાનું કામ સવાર પેલા કર લે.
હા, સવારમાં છે ને પછી બપોર પછી મેળ નથી આવતો.
એટલે હમણાં બે દી થયા સવાર કેવું એમ થાય કે હમણાં વરસાદ આવી પડશે
હા, તે સવારમાં જાય તે ઠાવકે મોટલી વાટી આવું.
ને અટાણે કઈ નંબર અટાણે ઉડી ગયું બધું.
હા, પછી બપોરે તડકો ઠેઠ પાંચ વાગ્યા સુધી એવો ને એવો હોય, પછી ખડે ન ઉકલે આપણે.
હા
ત્યાં છે ને ક્યારે મેં કીધું સાફ થઈ જાય અને ખડનું ખડે થઈ જાય. પછી ત્યાં ઝીણું ઝીણું એવું ખડ નીકળ્યું ને તે મેં કીધું દવા છાંટી દેજો, નકર ફરી પાછું બિલ જેવું થઈ જાય.
ભીડ થઈ જાય.
પણ હાલવા તો દે તું. પણ મિનીએ હાલું જેમ એમ જ ભાગીશ તું. જોતો જોતો હાલવાય નથી. હા, પણ હું ખાવું છે? રોટલી તો તારે ખાવી નથી. હો, હાલ ને નાખવા. હાલ, હજી તો ઘરમાં ગયા પેરી આની ઉપાડ્યું, વાહા લગણ થોડું આવ્યું, હાલવાય નથી દેતું. હા, હાલ ને હાલ, રોટલી ખાઈ તો મને ખબર છે તું. હા, પણ આવ્યું ભાલ, હાલ લે ત્યાં હોય ભૈયા બસ. અગિયાર વાગ્યા ને હવે છે ને જો કામ બધું થઈ ગયું. એક લુગડા ધોવાના બાકી છે, લુગડા પલાળીને આવી. ઠામ એક ખાટલી એક હતા તે ઉટકા, એ ઘરમાં કામ કરી લીધું, એવું બધું કામ થઈ ગયું. પણ છે ને હવે મારે જવું છે રણજીત પાસે. આમાં સવારનું છે ને નેટ નથી હાલતું. ભાવેશભાઈને બતાવ્યું હતું, ભાવેશભાઈ જે જતા હતા ને તે મેં કીધું મેં કીધું જરીક જોઈ લ્યો, આમાં નેટ હાલતું નથી. તો કે હમ નેટ તો મારે તો કે હાલે છે, તે મને કે આવી જાહે કે આ ફેડું આ ફેડું કે. તે મારે ને ભાવેશભાઈને ને એક જ કાર્ડ છે, એટલે એમ એને જે કાર્ડ છે ને એ જ માયલું કાર્ડ હું વાપરું. પણ મારે છે ને નેટ હાલતું નથી ને વિડીયોને છે ને નકર અપલોડ નહીં થાય. એટલે રણજીત પાસે જઈ આવું, ત્યાંથી આગળ કરણને ફોન કરું. ફોન આમાં જ કરણને નથી થતો, તે હવે એટલે હું જાઉં છું તે કરણને આગળ ફોન કરું. ત્યાંથી છે ને જો પંદરક મિનિટ બેઠી અહીંયા ને કરણને ફોન કર્યો. આપણે રણજીતનું વાઈફાઈ પકડાવી ને કરણને ફોન કર્યો. મને કે બિલિંગ કરવાનું બાકી હતું, એ કે હું કરતા એ કે ભૂલી ગયો હતો, એટલે કે તારું નેટ બંધ થઈ ગયું હતું. પછી બિલિંગ કર્યું, નેટ ચાલુ થઈ ગયું ને હવે હું આવતી રહીને. આ જો આ છે ને ગોદડિયા લીંબુ છે, ત્યાં ન ભૂમિન ઘેર ભૂમિન ઘેર તો દેહી છે, એટલે ગોદડિયા લીંબુની એને ને અમારે લીંબુડી છે, પણ અમારે એવડા નથી થતા. હજી એક એક વાર બે બે શેર શેર આવ્યા હતા તે એ તો ઝીણકા થાય, પણ આ છે ને આપણે માંગરોળથી જે બીજું આવી હતી ને રક્ષાબંધનને દી, એને જેઠને ઘેર છે તે લઈ આવી હતી, બીજું બેન લઈ આવ્યા હતા. તે આ લીંબુ મને કે તું લેતી જા, આમાં કે બહુ જ છે ને રસ નીકળે. મોસંબી જેવા છે લીંબુ, આને મોસંબી પાસે પાસે રાખ્યું હોય ને તો ખબર ન પડે. ને હવે છે ને હું લુગડા ધોવા બેસી જાઉં.
થઈ ગયું.
હમ એ તો થઈ ગયું. હું કરવા જે કામ ગઈ હતી, આમ કરો તમારા હાથ આમ કરો, કંઈક દઉં દઉં કઈ.
કામ દે. ઓ ઓય બાપા લે,
મોસંબી ખાવ.
મોસંબી ને લીંબુ છે એ આ ઓલા આપણે આપણે હારે વાવી હતી લીંબુડી ના છે.
ના ના, આ તો બીજું જેઠ ને ઘેરથી છે માંગરોળ.
ઓ
આપણે ક્યાં એવડા થાય? આપણે શિયા માયલા પણ એવડા નથી થતા, થોડાક સાઈઝ નાની.
થોડાક નાના થાય. હા તે તો
આ તો ઈ બીજું લઈ આવી હતી ને તે કે ભૂમિક લેતી જાય કે ઈ એને જેઠનું ઘર નથી બાજુમાં આપણે ગયા, એને છે કેવડા લીંબુ તા છે.
હા હા મોસંબી જેવા છે ને.
ઈ તો ભૂમિને મેં કીધું કે મોસંબીને ભાઈ પાસે રાખ્યું હોય ને તો મને કહે કે વર્તાય નહીં કાલી કે ઈતન છે ને, ઈ કે ઈતન એમ કે આ મોસંબી છે, ઈ કે ઈ કે શું?
હા
તો મેં કીધું કે મોસંબી ને તું મૂકી કે લીંબુ છે.
કેવા જોતો રૂપાળા, એક લીંબુ હોય તો
બરોબર, જગ એક શરબત થઈ જાય તો જગ એક શરબત થઈ જાય.
થઈ જાય. હા એવા થતા હે
હા, એ વાત થતા.
થઈ જાય.
હાલો ભાઈ, તો અમારે છે ને જો સીવું જ કે હું થયું એ બધું યા આ શું છે બધું
તારે બોલવાનું છે. આમાં શિવ આજ પોપટ પાયરો.
હવે દેખાડશે એવું શું થયું.
શું થયું?
Mm. Nunggu. Tune.
હે
Abu.
બોનવીટાનું ડબલું લઈને રમતી હતી એટલે પછી એની ધાર લાગી ગઈ બોનવીટાના ડબલાની.
Ha. Ha ચાલ આઈ.
હા, એ લાગી ગઈ જો આમાં આમાં અંગૂઠામાં લાગી છે એટલે લોહી નીકળવા માંડ્યા.
હમ હમ
હા.
પછી દાદાએ
Tadi.
હા બેન્ડેજ ચોટલી ચોંટાડી દીધી.
પટ્ટી વીટી દીધી.
ના.
સારું છે કે જો કે અમે ઘરમાં બેન્ડેજ ની લગભગ આઠ દસ આઠ દસ બેન્ડેજ તો અમે રાખીએ જ, કેમ કે આ કંઈક ને કંઈક લગાડતી હોય. આને તો જરીક ખરેટો વરી જાય ને તો એ અમે ગમે ત્યાં ઓલું કરી દે, પણ આજ છે ને જરીક ધાર હરખી વધારે બેસી ગઈ એટલે લોહી છે ને બંધ નતા થતા. બે વાર તમે લઈશું તો એ બંધ નતા થતા. પછી પપ્પાએ પટ્ટી મારી દીધી. એમાં થયું એવું કે એ દાદા દીકરી આવ્યા ને આંગણવાડીએથી તે અને કપડાં બસ બદલાવી દીધા ને દાદા ખાઈને ટીવી જોવા ગયા ને અમે બે ખાવા બેઠ્યું.
હા
એટલે મમ્મી તાજી ઓરા હેકતા હતા, માંડવીના ઓરા પપ્પા લઈ આવ્યા હતા. તે કે હું ઓરા હેકી લઉં કે, તો હું હા તે હું મારું ભાણામાં કાઢ્યું ને તમે બસ એ છેલ્લો ઘાણવો હતો, બે ત્રણ ઘાણવા હતા ને ઓરા.
પછી મેં કીધું ખાઈ. હા ત્રણ બે હેકી લીધા હતા ને ત્રીજો ત્યાં તો શિવન રાઈડ સંભળાણી.
કેવી રાડું કેવી એને પાડ્યું હતું?
હા, અમને એમ કે ખિસકાણે એવું કરે ઈ પાછી ઘણી વખત.
એમ જ થયું તું. મમ્મીને મેં કીધું મેં કીધું એની પાસે એવું કઈ રમવાનું છે જ નહીં કે લગાડે હું કહું.
હા,
પણ પછી ઓલું પ્લાસ્ટિકનું ડબલું જે બોનવીટાનું પડ્યું ઈ એ સેટ પિંજરામાં પડ્યું, એને રમકડા બધાય મૂકી ને એ પિંજરામાં પ્લાસ્ટિકનું ડબલું છે ને સ્ટીલના ગ્લાસ હતા ઓલા નવા લીધા ઈ, તો ઈ તો ધારવાળા છે જ નહીં, એ તો ગમે એવું આમ આપણે અડીએ તો એ ધારવાળા નથી, પણ આ બોનવીટાનું ડબલું છે ને ઈમાં છે ને ધાર છે, એટલે ઈ એની છે ને અંગૂઠામાં લગાડી દીધી.
ગ્લાસો હતા. એ સાંભળે પાછી.
કેમ ભગવાન લગાડી હોય કાંઈ ખબર નથી.
સાંભળે
પછી અમે તો ઝટઝટ થોડા થોડી બધાય દાદા દાદી ને હું અમે છે ને આખું ઘર થોડા થોડી થઈ ગયું ના, ને પછી પટ્ટી વીટી દીધી. પછી કે મને હુર આવી જ ગયો ઝટી
પાછી લોહી જોઈને પોતે બીવે.
બીતી હતી કેવી હે લોહી જોઈને.
હા,
ને આજે જ સીવું ને પહેલી વાર છે ને એટલા લોહી નીકળ્યા, ન કરે ને જરીક ગમે ત્યાં નીકળે, કેમ કે એટલું બહુ બધાય ધ્યાન રાખે ઘરમાં કે કંઈ થવા ન દઈએ.
એ લોહી નીકળ્યા. હા
પણ આ હાંડીએ બેઠા હોય કૂતરું કરડાવ્યું એવું થયું જો તઈ.
હા, એવું છે. ઘરમાં ને ઘરમાં રમતી હતી
પછી દાદીએ હુવરાવી દીધી, ખુવરાવતી હોય કે મને દાદી હિચકાવી હિચકાવી ને તે હુઈ ગઈ, નીંદર હારી કરી લીધી, ઉઠીને રમતી હતી.
કે મારા હોય જ જવું.
એના પપ્પાને ફોન આવ્યો હતી, એની હારે વાત કરી, એને કીધું કે લગાડી લીધું. ને પછી મેં કીધું બાયણે હું કશે ને આકડી આપણે જઈએ, હું ચા ને બનાવીને પીએ ને પછી હું કહું તારે કંઈ ખાવું હોય તો હું બનાવું. ને પછી હું કહું રમજે. તો મને કે આજે કે મારે આરામ જ કરવાનું. મેં બપોર નતું કીધું કે આજે આરામ જ કરજે, તીક મારે આરામ જ કરવાનું છે.
હમ
ત્યાં જો ગોદડી પથરાવી, ઓહીકું નાખ્યું ને ઈ ઓઢી, હવે ઈ કેટલી ઘડી આરામ કરે
ઘડી આરામ કરે. હમણાં ઠેકા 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 કરશે.
એવું છે. હા હમણાં એ આજરી કટા આમ છે ને મમ્મી, ઈ આ ભલે બંધ થઈ ગયો પણ દુખતું તો હોય અહીં, આ દુખે હજી રાત જાય ને એક પછી ઓછું પડે,
જો કાકા આવી ગયા. દુખતું તો હોય જ ને. હું ઓછું પડી જાય પાછું. આમ જરાક શીરો બેહી, આમ ઊંડો બેહી ગયો.
ઊંડો જરીક એવું લાગ્યું કે બેહી ગયો
હા, હોય તો જરાક, પણ એનું કૂણું સાંભળું હોય એટલે વધારે લાગે.
એટલે હા વધારે લાગે. એટલે હવે એટલું આખું ઘર અમે ધ્યાન રાખીએ કે એક જણું તો એની પાસે હોય હાવ રેઢી નથી મૂકતા, ડોકું કાઢીએ જ એને પાંચ મિનિટ રેઢી ન મૂકીએ, પણ તોય આ થાવાકાર હોય ને એટલે એમાં ટૂંકમાં
હા, બેહી ગયો. એ ને કાઢતી હતી નાખતી હતી ને તેમાં એ બેહી ગયો.
ટૂંકમાં સીવું એ તો ખાટલો પકડી લીધો. દુખે ને કે મટી ગયું?
ચોખે
તો તું કાં ઉતરી ગઈ પથારીએથી, ક્યાં જાશ હવે?
બ્લુ હાવા
હે
હાવા
ભીહું સારવા? ક્યાં તાર ભીહું?
બો બો હાજી
બહુ આઘી નીકળી ગઈ. તો તું અહીં શું કરતી હતી? બહુ આઘી નીકળી ગઈ તો
આઈ
તું અહીંયા જાસ વાહે તો તારું પાણીને ક્યાં ભેરું? પાણીને તો નથી ખેર છે.
Yes.
હાલ મને બતાડ તારી ભીહું.
આમ ફરી ફરીને આઈ પૂગી છે.
I
ઘર ફરી ફરીને આઈ પૂગી છે. ક્યાં તાર ભીમ
I I
આઈ ખાય છે. હવે જરીક મેળે આવી છે. હું જોતા આ વોટર બેગ ભરતી હતી, જોતા ભીંજાઈ ગઈ હતી, કપડા પાણી વાળા આખા ભરી મૂક્યા, ભીંજવી નાખ્યા. સાડા છ થયા ને અટાણે હવે સીવું હરખી છે ને જો મેળે આવી. બપોરે લાગ્યા પછી તો હાવ ઢીલી જ પડી ગઈ હતી ને એ પછી ખાટલે હુવરાવી ને રોંઢે તો અહીંયા મોરી જ હતી ને એ પછી મેળે આવી ગઈ ધીરે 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 રમતે સડી ગઈ. કા શિવન મેળ ન હોય તો અમને મજા આવે, ન જ આવે ને. એટલે બપોરે આજ છે ને પછી થોડો વીડિયો અધૂરો હતો એટલે એ એડિટ કરવાનો પૂરો કર્યો, અપલોડ કર્યો ને પછી કોમેન્ટનો જવાબ નથી દેવાના, કેમ કે મને છે ને ઉકલું જ નહીં આજ. ને પછી ઘડીક બેઠી સિલાઈ મશીન કાઢી ને ઘડીક સિલાઈ કામ કરવા બેઠી. એ સિલાઈ કામ ઘડીક કર્યું, પછી છે ને ઉઠી એટલે એને લઈ લીધી ને એ અધૂરું કામ પડ્યું. હવે એ અધૂરું કામ પૂરું કરી ને પછી અહીંયાથી આકડી બધું મૂકી દઉં. દોરિયાથી સુકાઈ ગયા એ કપડાં લઈ આવીએ તે આ મારી મોર થઈ હાલ મને કે મેં કીધું ચારે મારે આ ફોન ચાર્જિંગમાં મૂકવો છે એટલે બધાને બાય કરી દઈએ. હા, સીવુંનું જો ઉપાધિ ન કરતા. હવે સીવું છે ને મેળે છે. બપોરે જરીક હેરાન બધાને કરી દીધા હતા. આ જો પટ્ટી ઉખેડવી, હમ એ ઉખેડશે તો નહીં, પણ એને નથી ઉખેડવી, એ ઓલું તણા હે ઉખેડવામાં એટલે એ પલરી પલરી ને પછી નીકળી જાહે.
Mm.
ને હવે એક બે દીમાં બસ જો હાઈતમ આઠમનું રાંધવાની શરૂઆત કરશું ને હવે. હમ કરશું ને, તું રાંધવા લાગી ને હાથમુનું?
Ha.
એક બે દીમાં ધીરે ધીરે શરૂઆત કરીએ હવે. તો હાલ બધાને બાય કરી દે માર દીકરો હાલ.
Bye, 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 bye,
દાદી જો વા જવાર વાટે દેખા હે ને, જવાર વાટવાની હોય તે અટાણે. યસ, જવાર વાટવા ખડતા વાટવાનું નતું. હરખું કર દે હાલ, હાલ માર દીકરો હરખું કર દે હાલ.
bye, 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 bye.
Like કરજો બાબાને, હુઈ જાજો ખાઈને. શિવન હાટામાં હું કહી દઉં, કહી દીધું મમ્મી હાલ મારો દીકરો હાલ વાલું તો કર લે.
આ બધાયને કેમ કે બાય કરીને પછી ઈ તો ખાઈને હોઈ જાય, પછી આમ સ્પાઇન કિસ કેમ દે? વાહ, હર હર મહાદેવ.